હરિધામનો મજૂર હોય, ખેતી ડિપાર્ટમેન્ટ વાળો કોઈ સેવક હોય, આંબુ જેવો, આયુર્વેદિકમાં દવા બનાવનાર કોઈ સેવક હોય, સાફ સુફી કરનાર હોય, ગૌશાળાનો કોઈ ગોવાળી હોય, રતિભાઈ જેવો, કોઈ પુસ્તકાલય સાચવનાર હોય, કોઈ લેટ્રિન બાથરૂમ સાફ કરનાર હોય, કોઈ તદ્દન ગરીબ, ન એની પાસે ધન હોય, ન એની પાસે મન હોય, ન એની પાસે દિલ હોય, એવી કોઈ જડત્વને પામેલી વ્યક્તિ છતાંય કોઈ હરિધામની ધરતી પર અથવા કોઈ પણ કેન્દ્રમાં, પછી એ તારદેવ હોય કે દિલ્હી વિદ્યાનગર હોય કે શાહીબાગ હોય, પૂજારી હોય કે રસોડામાં ખૂબ રસોઈ કરનારા સેવકો હોય, કોઈ પણ પ્રકારની પ્રકૃતિ, કોઈ પણ પ્રકારના અંગવાળા માટે આ જ જન્મે પરમયોગની સાધના થઈ જાય અને પ્રભુના પાવન ચરણોમાં નિરંતર ડૂબીને સુખ્યા થાય થઈ જવાય. તે માટે ભગવાન સ્વામિનારાયણે બહુ કરુણાએ કરીને મધ્ય અઠ્ઠાવીસ અને એકતાલીસ એ પરાવાની વહાવી અદ્ભુત માર્ગ નાના મોટા સૌને માટે, યોગ્ય અયોગ્ય સૌને માટે એક પરમ સ્વરૂપ યોગ પૃથ્વી પર સહજ મૂક્યો. આપણે શું ધ્યાન કરવા જવાના હતા? સવારના પરમાં, દવાના પરમાં દરરોજ ત્રણ કલાક ધ્યાન કરે. શરૂઆતના દિવસોમાં એ ધ્યાન કરતા હતા ત્યારે ત્રીસ મિનિટ ધ્યાનમાં બેસે એટલે તરત જ એના વિચારોને કહી દે પ્રથમ સોળ પ્રમાણે હટ જા, બસ ત્રીસ મિનિટ તો હટ જા હટ જા જ બોલે. અરવિંદોએ છત્રીસ વર્ષ સુધી વિચારોને ગાળ્યા, છત્રીસ વર્ષ સુધી વિચારોને ગાળ્યા, સારું અને નરસું પાણી જુદું બનાવ્યું એમની સમજણથી. ભગવાન સ્વામિનારાયણને કહી દીધું સવળા વિચારને ગ્રહણ કરવા.
સેવા એનો બીજો અર્થ છે આનંદ. આપણે શોધીએ. સેવા એનો બીજો અર્થ છે નિર્વિકલ્પ સમાધિનું સુખ. સેવા એનો ત્રીજો અર્થ છે નિરુત્થાન નિશ્ચય. સેવા એનો અંતિમ અર્થ છે અખંડિત સંબંધ. અને સેવાનો અંતિમ એથી અંતિમ અર્થ છે ધારક અવસ્થા. પણ સેવા થવી જોઈએ. ગ્રહસ્થ હોઈએ, ત્યાગી હોઈએ, કોઈ પણ પ્રવૃત્તિ કરતા હોઈએ, ડ્રાઇવિંગની કરતા હોઈએ, કંડક્ટરની કરતા હોઈએ, સાફ સફાઈની કરતા હોઈએ, કોઈ પણ, પણ એ સેવા થવી જોઈએ. મધ્ય અઠ્યાવીસ એકતાલીસ એવો એક માર્ગ છે. ત્રણ જ વર્ષમાં, ખાલી ત્રણ. હરિધામના સાધકો શાંતિથી વાતને સાંભળે. પૂમડા કદાચ નાખી દીધા હોય સંજોગોના અધીન, કાન પર બે આગળી નાખીને મેલ કઈ ભરાઈ ગયો હોય તો પેલી પેલી એ બી આપી દઈએ. મારે લેટ્રિનમાં બહુ રાખું છું. શું કહેવાય એને? રૂવારી બળ ખબર નથી. એક જ એવા સર્વોત્તમ માર્ગ છે. એકાવન ભૂત, દસ ઇન્દ્રિયોને ચાર અંતઃકરણના દેવતા, અનંત પ્રકારના રાગ, અનંત પ્રકારના સ્વભાવ, અનંત પ્રકારની ગંદકી. આ એક જ માર્ગ છે સેવાનો. કોઈ પણ ભોગે કોઈ પણ પ્રકારની સેવા, ઇવન કથા કરવાની હોય કે ઇવન કીર્તન ગાવાની સેવા હોય, પણ કથા કરનારે બહુ ધ્યાન રાખવાનું છે. ધરતીના ninety nine percent point nine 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 કથાકારો પોતાના આત્માને નરકે જ લઈ જાય છે. નરકે લઈ જાય છે મીન્સ છેવટે સાત્વિકતામાં રાચીને પ્રભુ સાથે સટ્ટો ખેલે છે. પછી સમજાવીશ. એવી એક અદ્ભુત સાવરણી મૂકી દીધી. ઇન્દ્રિયોનો દેવતાએ સાફ થાય, અંતઃકરણનો દેવતાએ સાફ થાય, અંતઃકરણમાં ગરીબાઈ આવી જાય, અંતઃકરણમાં એક અદ્ભુત સમજણ બી આવી જાય, વગર તપસ્યા અદ્ભુત ગરીબાઈની તપશ્ચર્યા પ્રગટી જાય. એક સેવા માર્ગ છે.
કોઈ વ્યક્તિ રખે એમ માને કે હું સેવા કરું છું, એના જીવનનો એક ભયંકર ઘોર અજ્ઞાન છે. કોઈ વ્યક્તિ રખે એમ માને કે હું બુદ્ધિશાળી છું, એના જીવનનું એ ભયંકરમાં ભયંકર મોટામાં મોટું એ પાપ છે. એમએસસી પીએચડીની થીસીસ લખીને સનદભાઈએ પપ્પાજીની રૂબરૂ મૂકી. હું શરૂઆતના એ દિવસો હતા, વિમોક પ્રકરણની શરૂઆત હતી. હું સંજોગોના આધીન પપ્પાજીની પાસે બેઠો હતો ને પપ્પાજીએ પેન માગી રિસર્ચની આખી બુક ઉપર પપ્પાજીએ સૂત્ર લખી નાખ્યું, મેં પીએચડી કરી છે અને હું ડોક્ટર થયો છું, એનું ભયંકર પાપ હે શાસ્ત્રી મહારાજ, હે યોગી મહારાજ, સનદના જીવમાંથી જલ્દી કાઢજો. એ વિઝનરી પુરુષ લખી શકે. અત્યારે તો આપણો દીકરો કલેક્ટર થઈ જાય, આર્કિટેક્ટ થાય, બીએસ થઈ જાય, એમએસ થઈ જાય, એટમિક એનર્જીનો ચીફ એન્જિનિયર થઈ જાય, પરદેશ જાય. આપણા કોઈ નેતાઓ સાથે સારા સંબંધો હોય, સમાજમાં બધી સાનુકૂળતા હોય, ઘરવાળી તમારા કરતાં વધારે વિનમ્ર મળી હોય, ત્યારે તમને એમ લાગે હાશ હું બહુ ભાગ્યશાળી. ધરતી પર મારા જેવો કોઈ ભાગ્યશાળી જ નથી કે અમારા જેવા કથાકાર જો મધ્ય અઠ્યાવીસ એકતાલીસ પ્રમાણે જીવન જીવવાનો અંતરથી સંકલ્પ નહીં કરે તો પાપને કાઢવાને બદલે પાપના ઢગલા આત્માને વિશેષ સાત્વિક અહંકારના ભેગા થઈ જશે, એ બિચારાઓને ખબર નહીં પડે. બહુ ખૂણામાં બેસીને વિચાર કરજો, શાસ્ત્રીજી મહારાજને શું યોગીજી મહારાજની એબિલિટી, પ્રચંડ સુખ શાંતિ આનંદ શક્તિના એ ધોધ એના હૃદયની વિશે નિરંતર વહી રહ્યો હતો. શું શાસ્ત્રી મહારાજને એ નહોતો દેખાતો? અને યોગીજી મહારાજને કહી દીધું, યોગી રોટલા ઘડવાના છે, સજાગ ત્યાં રહેવાનું છે. આપણને જે સેવા મળી છે એ નારાયણ ધરતી પર ન હોત, ન પ્રગટ્યા હોત, અક્ષર બ્રહ્મની ઉપાસના સિવાય ધરતીના પટાંગણ પર કોઈ વ્યક્તિ ક્યારે સ્વસારપને સાત્વિક બુદ્ધિથી, મહત્વાકાંક્ષાઓથી, શિષ્યવાદથી, પોતાની સમજણથી, પોતાની વક્તૃત્વની ચાલાકીથી ક્યારેય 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 બહાર ન નીકળી શકે. ત્યાં અક્ષર બ્રહ્મ જોઈએ. તમે ખૂબ ધ્યાનથી સાંભળી લેજો, કેટલા આપણે નસીબદાર છીએ.